સૌથી મહત્વના સમાચાર, ડોલર સામે રૂપિયો ઐતિહાસિક નીચલા સ્તર પર પહોંચ્યો. ડોલર સામે રૂપિયો 90.17 રૂપિયાની સપાટી પર પહોંચતાની સાથે હવે ઓઇલ અને સોનું પણ વધુ મોંઘું થશે. ડોલર સામે રૂપિયામાં સતત ઘટાડાથી મોંઘવારીએ માજા મૂકશે. આટલું જ નહીં, ભારતથી વિદેશમાં અભ્યાસ અર્થે જવા અને ફરવા જવાનું પણ મોંઘું બનશે. ડોલર સામે રૂપિયો તળિયા જવા પાછળ વેપાર ખાત, ફુગાવો અને વૈશ્વિક અનિશ્ચિતતાઓને જવાબદાર માનવામાં આવે છે. એટલું જ નહીં, યુએસ ફેડરલ રિઝર્વ બેન્કે તાજેતરમાં વ્યાજદરમાં કરેલો વધારો પણ કારણભૂત મનાય છે. શેરબજારમાં ઝડપી પીછેહટ અને દેશમાં ફોરેન ઇનફ્લોમાં ઘટાડા સામે આઉટફ્લો વધતા રૂપિયા સામે ડોલરના ભાવ તાજેતરમાં એક ધારા ઉછળતા જોવા મળ્યા. દેશની વેપાર ખાધ વધતા અને ફોરેક્સ રિઝર્વમાં નોંધપાત્ર ઘટાડો થતા તેમજ ડોલરમાં ઇમ્પોર્ટરોની ખરીદી વધતા રૂપિયા પર દબાણ વધ્યું હોવાનું કરન્સી બજારના જાણકારો માની રહ્યા છે. ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરારમાં થઈ રહેલા વિલંબની અસર પણ રૂપિયા પર નેગેટિવ દેખાઈ. આ અંગે ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે શેર માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા જોડાઈ ચૂક્યા છે. જયદેવસિંહજી, શું કારણ છે કે જે સતત રૂપિયાનું આ પ્રકારે ધોવાણ થઈ રહ્યું છે?
બિલકુલ, ઘણા સમયથી જોવા જઈએ તો ડોલરની સામે રૂપિયો સતત નબળો પડતો આવ્યો છે, પણ એવું ધારવામાં આવતું હતું કે 90 ડોલરની પાર રૂપિયો નહીં પહોંચે, પણ આજના શરૂઆતી કારોબારમાં જે સાયકોલોજીકલ લેવલ હોય 90 રૂપિયાનું, તેને પણ ક્રોસ કરી અને 90 રૂપિયાના 17 પૈસા સુધીના રેકોર્ડ નીચલા સ્તર ઉપર ડોલરની સામે રૂપિયો પહોંચી ગયો છે. અને તેની પાછળનું જો મૂળભૂત કોઈ કારણ હોય તો છેલ્લા 1.5-2 વર્ષથી વિદેશી રોકાણકારોની ખૂબ જ ભારે વેચવાલી ભારતીય સ્ટોક માર્કેટમાં હાવી થતી જોવા મળી રહી છે અને તેઓ સતત વેચવાલી કરી રહ્યા છે. ત્યાર પછી જોવા જઈએ તો ટ્રેડ ડીલમાં જે વિલંબ થઈ રહ્યો છે તેને લઈને પણ આપણી જે વેપાર ખાત છે તેમાં થોડીક નેગેટિવ અસર જોવા મળી રહી છે. અને ખાસ કરીને વૈશ્વિક લેવલે જે અનિશ્ચિતતાનો માહોલ છે અને આગામી 10મી ડિસેમ્બરે રિઝર્વ અમેરિકા ખાતે ફેડ રિઝર્વની જે પોલિસી આવશે તેનું આઉટકમ પણ ડોલરને સપોર્ટ આવનારું આવે તેવું લાગી રહ્યું છે. તો આ વાતને લઈ અને રૂપિયામાં સતત નબળાઈ જોવા મળી રહી છે અને આજે રેકોર્ડ નીચલા સ્તરે રૂપિયો પહોંચી ગયો છે.
જી, આપને શું લાગી રહ્યું છે, રિકવરી થશે કે નહીં?
બિલકુલ, નજીકના ભવિષ્યમાં કોઈ મેજર રિકવરી થાય તેવી શક્યતા પ્રમાણમાં ખૂબ જ નહીવત લાગી રહી છે અને હજી પણ આગામી સમયમાં રૂપિયો વધારે નબળો પડે તેવું દેખાઈ રહ્યું છે.
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ અને માહિતી આપવા બદલ.